સુદામાપુરી porbandar ખાતે મનુભાઈ મોદી પરિવાર દ્વારા એક વિશિષ્ટ સેવાકીય કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેમાં porbandar પ્રવાસમાં આવતા વિદ્યાર્થીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા મોદી પરિવાર પૂરી પાડશે. આ બાબતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મનુભાઈ મોદી અને સાગરભાઈ મોદીને અભિનંદન પાઠવ્યા છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ મનુભાઈ મોદી છે. હું porbandar ખીજડી પોર્ટ વિસ્તારમાં રહું છું. અમારો ત્યાં ઓટલા પરિવાર કરીને એક ગ્રુપ છે, એની સાથે ખંભેથી ખંભો મિલાવીને અમે લોકો આ એક પ્રેરણાદાયક કામ ઉપાડ્યું છે. ગયા વર્ષે પણ અમે ગુજરાતમાંથી આવતા તમામ બાળકોને અમે મહાપ્રસાદ લેવડાવ્યો હતો, પણ એની એડવર્ટાઇઝ નથી, પણ આ વખતે કોઈ વોટ્સએપમાં આપી અને આ એડવર્ટાઇઝ થઈ ગઈ છે, તો બધાને અમે લોકો વધારે વધારે પ્રસાદ લેવડાવી શકીએ એ વ્યવસ્થા અમે ગોઠવીએ છીએ. અને અને આ આ આ પ્રેરણાદાયકની અંદરમાં સૌથી વધારે અમે લોકો ડેપ્યુટી કલેક્ટર સાહેબ જાદવ સાહેબ તથા અન્ય તેનો સ્ટાફ, કીર્તિ મંદિર સ્ટાફ અમને લોકોને ફૂલ સહકાર આપે છે અને અમે આ ત્રણ ટાઈમ પ્રસાદ લેવડાવીએ છીએ, સવાર, બપોર, સાંજ એવી રીતે. અમારું મેનુ છે સવારના પહેલું બટેટા પૌવા તથા બ્રેડ બટર, બપોરનું મેનુ છે દાળ ભાત શાક રોટલી સંભારો, છાશ પાપડ તથા સાંજે બાળકોને ખુશા ખુશી માટે પાઉંભાજી અથવા પુલાવ રાખેલ છે. આવી તમારી આ વ્યવસ્થા છે. અમને બધા સાથ અને સહકાર આપજો. આ વિના મૂલ્ય છે, કોઈ પણ જાતનો એક પણ વસ્તુ મારે લેવાની નથી. આ ખાલી મોદી પરિવાર તરફથી ચાલે છે. સાથે ઓટલા પરિવાર સહકાર અને સાથે છે મનોજભાઈ કારિયા, વિનુભાઈ કારિયા, વિમલભાઈ લાખાણી, કાનાભાઈ કાનાબાર, બિપિનભાઈ માખેચા તથા અન્ય લોકો અમારી સાથે છે. એ બધા સાથ અને સહકારથી આપે છે. અમારું કાર્ય ચાલે છે. ચારે બાજુથી અમને ફોન આવે છે, બુકિંગો ચાલુ છે અને વધારે વધારે બુકિંગો કરાવે એવી અપેક્ષા છે. જય શ્રી કૃષ્ણ.